સુરતમાં વધુ એક વખત સ્પા મસાજ પાર્લરની આડમાં દેહ વેપારનો વેપલો ચાલતો હતો, જેમાં એક સંચાલકની ધરપકડ કરવામાં આવી. અડાજણ ભૂલકા ભવન સ્કૂલની સામે આવેલા કોમ્પ્લેક્સમાંથી આ કૂટણખાનું ઝડપાયું હતું. મસાજના નામે ગ્રાહકોને બોલાવી ગોરખ ધંધો ચલાવવામાં આવતો હતો. જે બાતમીના આધારે અડાજણ પોલીસે દરોડા કરી સ્પા સંચાલક આલમ ઉર્ફે રોબી શેખની ધરપકડ કરી આરોપીની પૂછપરછ કરતા સ્પાનો મુખ્ય માલિક મયુર નાઈ હોવાનું સામે આવ્યું, જેને લઈને પોલીસે મયુરના ઘરે તપાસ કરતા તે મળી ન આવતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આલમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
એવી બાતમી મળેલી હતી કે પોલીસને કે આ લોકો કંઈક સ્પાની આડમાં કૂટણખાનું ચલાવે છે. તે આધારે બોગસ ગ્રાહક મોકલી અને ત્યાં અડાજણ પોલીસે તપાસ કરતા તેમાં કડંગી હાલતમાં ગ્રાહક તથા એક લેડીઝ મળી આવેલ, જેથી તેઓને બધાને પૂછપરછ કરી અને આ કામના સંચાલક છે જે અસલમભાઈ કરી સેબી દુલાલ હતા, એના શેખના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને એને અટક કરવામાં આવે છે. અને આ સ્પાના માલિક મયુરભાઈ નાઈ છે એના વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને 4 લેડીઝોને એમાંથી છૂટા કરવામાં આવેલ છે.